નમસ્કાર મિત્રો, તો અત્યારે માં દશામાના વ્રત ચાલી રહ્યા છે. તો આજના વિડીયોમાં તમને મીનાવાડા દશામા નો ઇતિહાસ જણાવીશું. અમદાવાદથી 55 કિલોમીટર મીનાવાડા ગામ આવેલું છે. તો મિત્રો, મીનાવાડામાં દશામાનું ભવ્ય મંદિર આવેલું છે. મીનાવાડા હજારોની સંખ્યામાં ભક્તો દર્શન કરવા આવે છે અને દશામા ત્યાં હાજરા હજુર છે. તો મિત્રો, સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે મુજબ 1995માં ગામની એક દીકરી, જેમનું નામ શારદા હતું, જે દશા માતાની મોટી ભક્ત હતી. શ્રાવણ મહિનામાં દશામાના વ્રત આવે છે. શારદામાને પણ દશામાનું વ્રત કરવાનું મન થાય છે. શારદામાએ પોતાના મનની વાત તેમની માતાને જણાવી, "માં, હું પણ વ્રત લેવા માંગુ છું." પણ માતા કહે છે, દીકરી શારદા, તું હજુ ઘણી નાની છે, તું નકોરડા ઉપવાસ ના કરી શકે, માટે તું મોટી થઈને આ વ્રત કરજે. ત્યારે શારદામા કહે છે, મને દશામા પ્રત્યે શ્રદ્ધા છે, હું વિશ્વાસ છે, હું ઉપવાસ કરી શકીશ. ત્યારે તેમની માતા કહે છે, દીકરી શારદા, તારે ઘરનું કામ અને ભેંસો ચરાવવા જવાનું હોય છે. ત્યારે જ તેમના પિતાજી આવતા શારદામા તેમના પિતાજીને કહે છે, બાપુજી, મારે દશામાના વ્રત લેવા છે, પણ મા મને ના પાડે છે. ત્યારે તેમના પિતાજી પણ એવું જ કહે છે કે દીકરી શારદા, તું મોટી થઈ જાય ને એટલે આ વ્રત લેજે. પછી શારદામા દૂધ આપવા જાય છે અને એક ઝાડ નીચે બેસી જાય છે અને દશામાને કહે છે કે દશામા, મારી વાત કોઈ માનતું નથી, હવે તમે જ કોઈ રસ્તો બતાવો. અને એ જ સમયે શારદામાના ગામના બહેન આવે છે અને કહે છે, દીકરી શારદા, તું હજુ દૂધ આપવા કેમ નથી આવી? તો શારદામા કહે છે, મને કંઈ સમજાતું નથી, મારે દશામાના વ્રત કરવા છે પણ મને બધા ના પાડે છે. ત્યારે એ બહેન કહે છે, દીકરી શારદા, તું ઉદાસ થઈશ નહીં અને ચાલ મારા ઘરે, મેં દશામાના વ્રત લીધા છે, હું તને વાર્તા સંભળાવીશ. આ બાજુ દીકરી શારદા ઘરે ન આવતા માતા પિતા રાહ જુએ છે અને ચિંતા કરે છે અને એવામાં જ શારદામા આવે છે. એટલે માતા પિતા પૂછે છે, આજે કેમ મોડું થયું? ત્યારે શારદામા કહે છે, રાવળ કુટુંબના ઘરે પણ દશામા બેસાડ્યા છે, તો ત્યાં દશામાની વાર્તા સાંભળવા બેસી ગઈ હતી. ત્યારે તેમના પિતા કહે છે, વાંધો નહીં, અને શારદામાને કહે છે, લે ભેંસોને લઈને ચરાવવા જા અને આ ભાથું પણ જોડે લેતી જા. ત્યારે શારદામા કહે છે, બાપુજી, મારે પણ દશામાના નકોરડા ઉપવાસ છે, માટે હું નહીં જમું. ત્યારે તેમના બાપુજી કહે છે, દીકરી, આવી હઠ ન કરાય, જમી લેજે. ત્યારે શારદામા ના કહીને ભેંસો લઈને ત્યાંથી નીકળી જાય છે અને ચાલતા ચાલતા નદી કાંઠે આવે છે.
અને ભેંસો ચરાવે છે. ત્યાં જ નકોરડા ઉપવાસના કારણે શારદામાને ચક્કર આવે છે અને ભાથું જોડે હોવા છતાં પણ એ ભાથું ખાતા નથી અને ઝાડ નીચે બેસે છે અને એમને નીંદર આવે છે. ત્યાં એક ભગડી ભેંસ છે જે નદીમાં પાણી પીવા ઉતરે છે. નદીમાં કાદવ હોવાને કારણે ભગડી ભેંસ ફસાઈ જાય છે. દિવસ આથમવાનો થયો ત્યારે શારદામા ઊભા થાય છે અને જુએ છે કે બધી ભેંસો તો ચરે છે પણ એક ભગડી ભેંસ જ દેખાતી નથી. શારદામાની નજર નદીમાં ગઈ તો જુએ છે કે ભગડી ભેંસ નદીમાં ફસાઈ ગઈ છે અને શારદામા ભેંસને કાઢવા બધા પ્રયત્ન કર્યા પણ ભેંસ બહાર નીકળી શકતી નથી. અને આ બાજુ એમના માતા પિતા પણ ચિંતા કરે છે કે હજુ સુધી શારદા કેમ ઘરે નથી આવી. આ બાજુ શારદામા દશામાને પ્રાર્થના કરે છે કે હે દશામા, મારી વારે આવજો. જો મેં સાચા મનથી તમારા વ્રત કર્યા હોય ને તો મારી ભગડી ભેંસને બચાવી લેજો, મારી ભેંસને બચાવી લેજો. આમ કહેતા કહેતા દશામાના નામના જાપ કરે છે અને દશામા દીકરીનો આવો કરુણ પોકાર સાંભળે છે અને ડોશીના રૂપ લઈને શારદામા પાસે આવે છે અને કહે છે, દીકરી, તું કેમ રડે છે? ત્યારે શારદામા કહે છે, મારી ભગડી ભેંસ એક તો માંદી છે અને પાણીમાં ફસાઈ ગઈ છે અને જો એને જલ્દી બહાર નહીં કાઢી તો એ ડૂબીને મરી જશે. પછી શારદામા પૂછે છે, તમે કોણ છો? તમને જોયા હોય એવું લાગે છે. ત્યારે દશામા કહે છે, ના દીકરી, હું આ બાજુ તો પહેલી વાર આવી છું. ત્યારે શારદામા કહે છે, પણ હું તમને ઓળખી ગઈ છું. તમે મારા સપનામાં રોજ આવો છો. તમે દશામા છો ને? ત્યારે દશામા કહે છે, દીકરી શારદા, તું મને ઓળખી ગઈ ને? તેમ કહીને તેમનું અસલ સ્વરૂપ પ્રગટ કરે છે. અને ત્યારે શારદામા દશામાને કહે છે, દશામા, મારી ભગડી ભેંસને બચાવો. ત્યારે દશામા ભગડી ભેંસને પાણીમાંથી બહાર કાઢે છે. ત્યારે દશામા જય હો દશામા, જય હો દશામા. ત્યારે દશામા કહે છે, બોલ શારદા, તારે શું જોઈએ છે? ત્યારે શારદામા કહે છે, દશામા, મારે બીજું કાંઈ નથી જોઈતું, પણ તમે મારી સાથે વાતો કરો ને અને હું તમારી ભક્તિ કરું એવા મને આશીર્વાદ આપો. ત્યારે દશામા એક ચૂંદડી અને ત્રિશૂળ શારદામાને આપે છે અને કહે છે, દીકરી શારદા, આ લે ચૂંદડી અને ત્રિશૂળ, આશીર્વાદરૂપ છે. હું હંમેશા તારી સાથે છું. હવે તારી ભગડી ભેંસને લઈ જા અને મારી ભક્તિ કરજે. અને શારદામા પછી ઘરે આવે છે અને ચારેકોર તો ખબર પડી જાય છે કે શારદામાને દશામાએ દર્શન આપ્યા. અનેક પરચા દશામાએ તો શારદામાએ પૂર્યા અને આમ મીનાવાડામાં દશામાનું અને શારદામાનું ધામ થયું. જય હો દશામા.